વિડીયો પૂરો જોવાનો છે, ટોટલ માહિતી મળશે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મિની ટ્રેક્ટર છે, ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. દાંતી, રાપ અને ટ્રેલર પણ છે. ઓજાર પણ તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે. તો સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરી દઉં. ટ્રેક્ટર છે આઈસર મિની ટ્રેક્ટર છે, 188 આઈસર, તમે જોઈ શકો છો રેડ કલરમાં. હવે મોડલની વાત કરું તો 2023-24ના મોડલનું આ મિની ટ્રેક્ટર છે, એટલે કે સાવ નવું, એક વર્ષ પણ નથી વાપરેલું. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. અને ઘર ઘરાવ આખું મિની ટ્રેક્ટર જોવા મળશે, સાવ ઓછું ફરેલું, શોરૂમ કન્ડિશનમાં આખું ઓરિજિનલ. ટ્રેક્ટરની રૂબરૂ તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મહેશભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને વસ્તુ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ જોવા મળશે. ઓરિજિનલ કલરમાં આખું શોરૂમ પીસ જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. અને બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ કંપનીના સારા કન્ડિશનમાં ટાયર જોવા મળશે. અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. તમે નંબર પણ જોઈ શકો છો, આ મિની ટ્રેક્ટરના 2405 નંબર છે. અને સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર સૌપ્રથમ તમે ટ્રેલર જોઈ રહ્યા છો, પટેલ ટ્રેલર, તે આપવાનું છે. સાવ નવું જ ટ્રેલર છે, આખું ઓરિજિનલ અને સાવ નવું ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ્યું પતરા એકદમ હેવી જોવા મળશે. આખું હેવી ટ્રેલર, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં. સાથે દાંતી છે, રાપ જોવા મળશે અને સાહણું, પાલા બાંધવાનું, ફાટાનું પતરું, સાપડો, આટલી વસ્તુ તમને ઓજારની અંદર મળી જશે. હવે ટોટલ વસ્તુની કિંમત ટ્રેક્ટર અને ઓજારની માત્ર 3,51,000 રાખવામાં આવી છે. તેમાં પણ રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે. આપણું પેજ ફોલો કર્યું હશે તો જ. તો પહેલાં આપણું ફેસબુક પેજ ફોલો કરો, ત્યારબાદ મહેશભાઈનો કોન્ટેક કરો, કિંમતમાં ફેરફાર કરી દેશે તમને મહેશભાઈ. હવે ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટોટલ વસ્તુ તમને પ્રોપર આટકોટ જોવા મળશે.
હવે તમારે ટોટલ વસ્તુ લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ 95867વાળા નંબર પર કોલ કરી ટોટલ સામાન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.
તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર 485 ટ્રેક્ટર વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક કરો, બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ઉપર તમે વિડીયો જોતા હોય તો ફોલો કરજો. આઈસર 485 ટ્રેક્ટર છે સિલ્વર કલરમાં, જે વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. મોડલની વાત કરું, 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, રિવેસ પીટીઓ પણ જોવા મળશે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે, ઘર ઘરાવ tractor. Engine powerful, gear hydraulic 100% કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી જોવા મળશે, બેટરી નવી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, રિમોટ કરેલા તાજા નવા ટાયર, પાર્સિંગ પણ ચાલુ છે. વન ઓનર અને ઘર ઘરાવ ટોટલ જવાબદારીવાળું આ ટ્રેક્ટર. હવે તમને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,20,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને પ્રોપર અમરેલી જોવા મળશે આ ટ્રેક્ટર. આઈસર ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 70166 અથવા 98258વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.
કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈનું તમે આ મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. Mahindra 475 one owner, સાવ ઓછી કિંમત રાખી છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા 475 ભૂમિપુત્ર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિક ચલાવેલું ઘરઘરાવ છે. મોડલની વાત કરું તો 2001ના મોડલનું ટ્રેક્ટર, પીડી વ્હીલ પ્લેટ વાળું, તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર ઓરિજિનલ કલરમાં છે, ખાલી અમુક અમુક જગ્યાએ ટચિંગ જ કલરનું કરેલું છે, બાકી ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. અમુક જગ્યાએ માત્ર કલર ટચિંગ કરેલું છે. આખું ઓરિજિનલ કંપની કલરમાં, સડો જોવા નહીં મળે. એન્જિન અને એવરેજની ટોટલ જવાબદારી. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે અને કિંમત માત્ર 1,55,000 રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો જયરાજભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.
તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને, મહિન્દ્રા 475 ડીઆઈ સરપંચ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2004-5ના મોડલનું ટ્રેક્ટર છે અને એન્જિન આખું બનાવેલું જોવા મળશે. Powerful complete, hydraulic company fitting, ગિયરનું condition પણ કમ્પ્લેટ, પાવરફુલ કન્ડિશનમાં આખું કમ્પ્લેટ અત્યારે ચાલુ ટ્રેક્ટર, એન્જિન બનાવવામાં આવ્યું છે આખું.
અને કલર કામ પણ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આખું જનરલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ચાલુ પાર્સિંગવાળું આ ટ્રેક્ટર અત્યારે પાવરફુલ કન્ડિશનમાં, સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર. 13ના ટાયર આખા જોવા મળશે નવા, આગળના પાછળના ટાયર 55%. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમત માત્ર 1,60,000, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98258 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.
તમે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર, ઘર ઘરા વ્યાજબી ભાવે મળી જશે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ વિડીયોની અંદર, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. તમે જોઈ શકો છો આઈસર 380 સિલ્વર કલરમાં સુપર ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ અને 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર અને પાણીવાળું જોવા મળશે. મોડલની વાત કરું, 2007ના મોડલનું ટ્રેક્ટર છે. Engine company fitting, gear hydraulic પણ કમ્પ્લેટ, 85% જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, 100% કંપની કલરમાં છે આખું. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરની વાત કરું તો આગળના ટાયર નવા જોવા મળશે, પાછળના ટાયર 13ના 35% છે. કિંમતની વાત કરું, 1,75,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 7166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.
કોઈ મિત્રનો સાવ ઓછો બજેટ હોય અને સારી વેન ગાડી લેવી હોય તો આ ગાડી તમે લઈ શકો છો. બાઇકના ભાવમાં, એટલે કે મોટરસાઇકલના ભાવમાં તમને આ વેન ગાડી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહેબૂબભાઈને આ વેન ગાડી વેચવાની છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મોડલની વાત કરું, 2006ના મોડેલની છે અને 11મો મહિનો, ઓલમોસ્ટ 2007ના મોડેલની આ ગાડી ગણાય, જેમાં પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે 2026ના 11મા મહિના સુધી. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર પણ કમ્પ્લીટ છે. અત્યારે ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. કન્ડિશન તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે જો આ ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બાકી કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવી છે. ટાયરનું કન્ડિશન પણ સારું છે, ઇન્ટિરિયર પણ અત્યારે સારું છે અને લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયોની અંદર તમે ગાડી જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે.
અને જેન્યુન આખું ઓરિજિનલ જ કન્ડિશન છે. કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 49,000માં વેચવાની છે આ ગાડી. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ભાવનગર જોવા મળશે. ભાવનગરની અંદર શિશુ વિહાર સર્કલની અંદર. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મહેબૂબભાઈ નામ 98793 વાળા નંબર પર કોલ કરી આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.
તમે જે ખાતર ભરવાનો પાવડો જોઈ રહ્યા છો વેચવાનો છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ વ્યાજબી ભાવે તમને મળી જશે ખાતર ભરવાનો આ પાવડો. લાલજીભાઈને વેચવાનો છે. ડિટેલ તમને વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. લાલજીભાઈને આ ખાતર ભરવાનો પાવડો વેચવાનો છે. સુપડી જેને આપણે દેશી ભાષામાં કહીએ છીએ તે વેચવાની છે. તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારું કન્ડિશન છે, સાવ ઓછો વાપરેલો અને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જવાબદારીવાળો આ પાવડો. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. પાવડો લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. સાવ નવો જોવા મળશે, સાવ નવો પાવડો છે આ ખાતર ભરવાનો અને કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. કિંમત 21,000 ફિક્સ રાખવામાં આવી છે. કોઈ મિત્રને 21,000ની અંદર આ ખાતર ભરવાનો પાવડો લેવો હોય તો જ તમારે લાલજીભાઈનો કોન્ટેક કરવાનો. હવે આ પાવડો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને નવા માલકનેશ ગામે જોવા મળશે. પાવડો લેવા માટે લાલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલજીભાઈ નામ 97 2 38 વાળા નંબર પર કોલ કરી આ પાવડો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.
મિની ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. મિની ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો તે વેચવાનું છે. કન્ડિશન રનિંગ કન્ડિશન એટલે કે ચાલુ કન્ડિશનમાં છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, કયા કયા ઓજાર છે, મિની ટ્રેક્ટરનું કન્ડિશન કેવું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે ઓજાર સાથે. તમે જે સૌપ્રથમ મિની ટ્રેક્ટર જુઓ છો તે કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન 90% જેવું છે, હાઇડ્રોલિક 100% જેવી છે, રનિંગ છે, એવરેજ પણ સારી તેવું ઓનરનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ મિની ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ મિની ટ્રેક્ટર ઓજાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને સાથે એક ઓરણી પણ આપવાની છે તમને. વિડીયોની અંદર ઓરણી પણ બતાવવામાં આવેલી છે, તે ઓરણી સાથે તમને મળી જશે. ઓરણી સાથેની આ મિની ટ્રેક્ટરની કિંમત 50,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને આ મિની ટ્રેક્ટરની અંદર સીટ છે તે નવી નાખવામાં આવી છે, જોઈ શકો છો ક્લિયર કટ વિડીયોની અંદર. ટાયરનું કન્ડિશન પણ સારું છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. હવે આ મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને ખાપટ ગામે જોવા મળશે. મિની ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 87809 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.